બોટાદ શહેર બન્યું રાશનના અનાજના કાળા બજારનું સૌથી મોટું કેન્દ્ર. બોટાદ સાળંગપુર રોડ ઉપર અમન ટાવર પાસે ખુલ્લેઆમ ચાલી રહ્યા છે રાશનના અનાજના કાળા બજારના ગોડાઉન. જે અનાજ રાશનમાં ગરીબો, મધ્યમ વર્ગના લોકોને જે સસ્તા અનાજ રાશન મળે છે, અનાજ આવા ખાનગી ગોડાઉનોમાં કેમ, કોની મીઠી નજરથી ચાલી રહ્યું છે આ અનાજનું કાળા બજાર? બોટાદમાં સાળંગપુર રોડ ઉપર આવેલ અમન ટાવર પાસે તેમજ અલ્લાના મોહમ્મદ ગફૂર અને હરણગોઈ જેવા વિસ્તારમાં આ ખાનગી ગોદામો ચાલે છે. રેશનિંગના અનાજના મસમોટા જથ્થા ગાડીઓની ગાડીઓ ભરાઈ રહી છે અને રાતના અંધારામાં કાળા બજારનો માલ હેરફેર થઈ રહ્યો છે અને તંત્ર સૂતું છે. શું તંત્રને મસમોટા ભરણો મળે છે? આ કાળા બજારના ગોદામો દેખાતા નહીં હોય કે પછી ઉપર સુધી મોટા ભરણો ચાલે છે કે શું સરકારને આવા ખાનગી ગોદામો નહીં દેખાતા હોય કે પછી આંખ આડા કાન કરી રાખે છે? પછી આ સરકારી બાપુને ફક્ત નાણાં જ દેખાઈ રહ્યા છે, કાળા બજાર નહીં.